નામકરણને સનાતન ધર્મના સોળ સંસ્કારોમાંથી એક ગણવામાં આવે છે. આ નામ તેની ઓળખ તરીકે જીવનભર તેની સાથે જ રહે છે. તેની અસર વ્યક્તિના જીવન, આચરણ અને ભાગ્ય પર જોવા મળે છે. જો આપ એવું ઈચ્છો છો કે આપના સંતાનોનું નામ ધર્મ કે વેદના આધારે હોય, તો આજે ગુરુ પ્રફુલભાઈ પંડ્યા જણાવશે ભગવાન શ્રી વિષ્ણુના દસ વૈદિક નામ અને તેમના શું થાય છે અર્થ. ચાલો મેળવીએ આ સુંદર માહિતી આજની ખાસ વાતમાં.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ ભગવાન વિષ્ણુના શ્રેષ્ઠ દસ નામ. અને આ દસ નામ એવા છે કે જો તમે તમારા બાળક અથવા તમારી બાલિકાનું જો નામ, સંસ્કૃત નામ, વૈદિક નામ જો તમે રાખવા માંગતા હોય તો ભગવાન કૃષ્ણના આ દસ નામ તમને જણાવીશ. જે આગળના એપિસોડમાં મેં ભગવાન શિવજીના પણ નામ વિશેની જાણકારી આપી હતી અને હવે આજે હું કૃષ્ણ ભગવાનના શ્રેષ્ઠ નામ વિશેની જાણકારી આપીશ. કેમ કે ઘણા બધા લોકોની અપેક્ષા હોય કે મારા દીકરાનું નામ અથવા મારી દીકરીનું નામ હું ભગવાનના નામ ઉપરથી રાખું અને એની જોડે જોડે નામનો અર્થ શું છે એનું પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. જેવું નામ હોય ને એવું જ એનો ગુણ હોવું જોઈએ. યથા નામ તથા ગુણ. શાસ્ત્ર એવું કહે છે કે નામકરણ સંસ્કાર, આપણા સનાતન ધર્મની અંદર નામકરણ સંસ્કાર પણ કરવામાં આવે છે. જેમ સીમંત સંસ્કાર હોય, નામકરણ સંસ્કાર હોય, વેદ પ્રારંભ સંસ્કાર હોય, વેદ વિસર્ગ સંસ્કાર હોય, ભાગદાન સંસ્કાર હોય. સોળ સંસ્કારમાં એક સંસ્કાર છે જેને કહેવાય નામકરણ સંસ્કાર, જેમાં એ બાળકનું એના માતા પિતા અથવા એના ફઈ એ બાળકનું નામ પાડે છે અને જે નામ પાડ્યું હોય ત્યારે એ ભૂદેવ પણ આશીર્વાદ આપે છે. આમ નામકરણ સંસ્કારમાં પોતાના કુલગુરુને પણ બોલાવવા જોઈએ, પોતાના જે ભૂદેવ હોય એમને બોલાવવા જોઈએ અને જે નામ પાડવામાં આવે ત્યારે ભૂદેવ આશીર્વાદ આપે કે ઈહ નામ પ્રતિષ્ઠા ભવ, આ નામથી તું પ્રતિષ્ઠિત થા, જગતની અંદર આ નામ તારું પ્રસિદ્ધ થાય, માતા પિતાનું નામ તું ઉજ્જવળ કર. એટલે નામમાં બહુ મોટી તાકાત છે.
સમજો કે પાંચસો માણસો હોય અને એમાંથી તમારું નામ જ્યારે બોલવામાં આવે પાંચસો માણસમાં તમારી નજર પહેલી જ જાય, કેમ કે તમારું નામ એક મોટું કામ કરી જાય છે. નામ જ કાફી છે. હવે રહી વાત કે ઘણા બધા દર્શક મિત્રો ફોન કરી કહેતા હોય કે શાસ્ત્રીજી, મારા દીકરાનું નામ મારે કયું પાડવું જોઈએ, રાશિ આ રાશિ છે, પણ એ નામનો અર્થ પણ આપણને ખબર હોવો જોઈએ. એટલે હું ધીરે ધીરે કરીને સારા સારા ભગવાનના નામના પણ કાર્યક્રમ હું બનાવતો રહીશ અને જેમાંથી એ નામ તમે લખજો કે જેથી તમને તમારા બાળક અથવા બાલિકી, મતલબ તમારો દીકરો અથવા દીકરીનો જન્મ થયો હોય અને એની રાશિ હોય, એ રાશિ પ્રમાણે જો આ ભગવાનનું નામ આવતું હોય તો ચોક્કસ તમારે એ રાખવું જોઈએ અને એનો અર્થ શું થાય છે એ નામનો એ પણ તમને ખબર હોવી જોઈએ. તો આજે હું ભગવાન વિષ્ણુ ભગવાનના જે દસ નામ જણાવીશ અને એ દસ નામનું પ્રમાણ ગર્ગ સંહિતાની અંદર આપેલું છે. મતલબ ગર્ગ સંહિતા અનુસાર તમારા દીકરા અથવા દીકરીનું નામ તમે પાડવા માંગતા હોય, સંસ્કૃત નામ, વૈદિક નામ, કેમ કે સંસ્કૃત દેવોની ભાષા છે અને સંસ્કૃત નામ હોય એ ચમત્કારી હોય છે, એ સારા હોય છે. જેમાં જે ગર્ગ સંહિતાની અંદર એવું કહેવાય છે કે દસમા ખંડની અંદર આનું પ્રમાણ છે. ગર્ગ સંહિતાની અંદર દસમા ખંડની અંદર અને અડસઠમો અધ્યાયની અંદર આનો ઉલ્લેખ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુ ભગવાનનું પહેલું નામ જે છે એમાં નામ છે અપર. અપર અપર અપરનો અર્થ શું થાય છે એ પણ તમને કહું છું. અપર એટલે જે બધાની ઉપર હોય એને અપર કહેવાય છે. અથવા બીજો અર્થ એવું પણ થાય કે જેનો કોઈ શત્રુ જ નથી એને અપર કહેવામાં આવે છે. જે બધાની ઉપર હોય એને અપર કહેવાય, અથવા જેનો શત્રુ કોઈ નથી એને અપર કહેવાય. જો દીકરોનો જન્મ થયો હોય તમારા ઘરે અને દીકરાનું નામ રાખવું હોય અથવા રાખવાનું, કેમ કે આજે નહીં તો કાલે કદાચ લગ્ન થાય અને લગ્ન પછી સંતાનનો જન્મ થાય, તો આ બધા નામો તમે લખેલા હોય ને તો તમને યાદ રહે. તો પહેલું નામ છે અપર, પુલ્લિંગ નામ છે. અને જો સ્ત્રીલિંગ નામ જાણવું હોય તો એનું થાય અપરા, કે જે બધાની ઉપર છે એને અપરા કહેવામાં આવે છે. માતાજીનું પણ એક નામ છે અપરાજિતાયૈ નમઃ, જે ખાસ કરીને વિજયાદશમી હોય ને, વિજયાદશમીના દિવસે જ્યારે આપણે આયુધોની પૂજા કરીએ છીએ ને, ત્યારે આયુધોની પૂજા વખતે આ અપરાજિતા દેવીની પણ પૂજા કરવામાં આવે છે. પણ આપણે અહીંયા નામ રાખવાનું છે અપર અથવા અપરા, અને અપરાજિતા પણ રાખી શકાય. અપરાજિતાનો અર્થ એવો થાય કે જેને કોઈ જીતી ન શકે એને અપરાજિતા કહેવાય. હવે ભગવાન કૃષ્ણ ભગવાનનું બીજું નામ, એનું નામ છે અભય.
અભય એટલે જેને કોઈનો ભય નથી એને અભય કહેવામાં આવે છે. જેને કોઈનો ડર નથી, જે ક્યારે કોઈનાથી ડરે નહીં, એને અભય કહેવામાં આવે છે. અને અભયને બીજું અર્થ અજન્મા પણ થઈ શકે, કે જેનો જન્મ નથી એને અજન્મા. અભયનો બીજો અર્થ અજન્મા, અને એક તો જેને ભય નથી એને અભય કહેવામાં આવે છે. તો પુલ્લિંગ નામ અભય છે અને સ્ત્રીલિંગ નામ છે અભવા. અભવા વિષ્ણુ ભગવાનનું બીજું નામ. ત્રીજું નામની વાત કરીએ, ત્રીજું નામ છે ભગવાનનું કૃત. કૃત જે છે પુલ્લિંગ નામ છે. બાળકનો જન્મ થયો તો એનું નામ તમે કૃત રાખી શકો. રામાયણની અથવા મહાભારતમાં પણ કૃતવર્મા કરીને નામ એક હતું, કૃતવર્મા. કૃતનો અર્થ એવો થાય કે પુણ્યાત્મા. કૃતનો અર્થ થાય પુણ્યાત્મા. જે વ્યક્તિ હંમેશા પુણ્ય કરે છે, સારા કામ કરે છે, ધર્મની વાતો કરે છે, ધાર્મિક વ્યક્તિ છે, દયાવાન છે, અને જે હંમેશા પુણ્ય ભેગું કરે છે એને પુણ્યાત્મા કહેવામાં આવે છે. તો અહીંયા કૃતનો અર્થ થાય છે પુણ્યાત્મા. પુલ્લિંગ નામ છે કૃત અને સ્ત્રીલિંગ નામ છે કૃતિની. જો બેબીનો જન્મ થયો હોય તો કૃતિની નામ રાખી શકાય અને બાબો હોય તો કૃત નામ રાખી શકાય. એનો અર્થ થાય છે પુણ્યાત્મા. ચોથું નામ ભગવાનનું જે છે ધરેશ. ધરેશનો અર્થ થાય કે પૃથ્વીનો સ્વામી. ધરેશનો મતલબ છે પૃથ્વીનો સ્વામી, અથવા એવું થઈ જેને પૃથ્વીને ધારણ કરી છે એને પણ ધરેશ કહેવામાં આવે છે. અને જો બાળકનો જન્મ થયો તો ધરેશ નામ રાખી શકાય, અને જો દીકરીનું નામ ભગવાન કૃષ્ણ ઉપરથી રાખવું હોય તો ધરેશી નામ રાખી શકાય. ધરેશી, ધરેશી અથવા ધરેશ ભગવાનનું પાંચમું નામ છે. હવે બતાવું છું કૃષ્ણ ભગવાનનું પાંચમું નામ, જે નામ છે પ્રહાસ, પ્રહાસા. પ્રહાસા અથવા પ્રહસ રાખી શકાય પુરુષમાં. અને પ્રહસનો અર્થ થાય ઉત્કૃષ્ટ. ઉત્કૃષ્ટ પ્રહસ. પ્રહસ કહેતા આનંદ. આનંદ જે છે જેના જીવનની અંદર જે બહુ જ આનંદી માણસ છે. આપણે કહીએ કે ભાઈ આ ભાઈ તો બહુ આનંદી માણસ છે, હંમેશા હસતો રહે છે. હસવું, આનંદિત રહેવું, પ્રફુલ્લિત રહેવું, તો એનું અર્થ થાય છે પ્રહાસ, પ્રહાસ અથવા પ્રહાસા. અને જો સ્ત્રીલિંગ નામ જોતો હોય તો પ્રહાસી પણ રાખી શકાય. પ્રહાસી જે હાસ્ય કરનાર અથવા જે આનંદમાં રહેનાર એટલે પ્રહાસી. જો દીકરી હોય તો પ્રહાસી નામ રાખી શકાય, દીકરો હોય તો પ્રહાસા અથવા પ્રહસ નામ રાખી શકાય. છઠ્ઠું નામ ભગવાનનું શ્રેષ્ઠ સંસ્કૃત વૈદિક નામ, જેનું નામ છે બ્રહ્મવેદ.
બ્રહ્મવેદનો અર્થ થાય કે જે બ્રહ્મ એટલે કે જે બ્રહ્મને જાણનાર. બ્રહ્મવેદનો અર્થ થાય બ્રહ્મ એટલે પરમાત્મા કહેવાય અને બ્રહ્મ એટલે આધ્યાત્મિકતાનો જાણકાર, એને બ્રહ્મવેદ અથવા એવું કહેવાય કે જે બ્રહ્મને જાણનાર અને વેદને જાણનાર એટલે બ્રહ્મવેદ કહેવામાં આવે છે. અને બ્રહ્મવેદ પુરુષનું નામ હોય તો બ્રહ્મવેદ રાખી શકાય અને દીકરીમાં પણ બ્રહ્મવેદી શબ્દ પણ રાખી શકાય છે. બ્રહ્મવેદી અથવા બ્રહ્મવેદ એવું કહેવાય છે કે જે વેદોનો જાણકાર, પરમાત્માને જાણવાવાળો, પરમાત્મામાં રુચિ રાખવાવાળો, વેદનું અધ્યયન કરવાવાળો, જે શાસ્ત્ર વેદનું અને ભગવાનનું માન રાખવાવાળો એને બ્રહ્મવેદ કહેવામાં આવે છે. બ્રહ્મવેદ અને બ્રહ્મવેદી. સાતમું નામ, જો તમે તમારા બાળકનું સંસ્કૃત અથવા વૈદિક નામ સાતમું રાખવા માંગતા હોય તો આ નામ, મતલબ કે તમારા બાળક અથવા બાળકીનું જો સિંહ રાશિ આવે છે, જેનો અક્ષર મ આવે છે અને મ ઉપરથી તમે કોઈ સારું નામ શોધી રહ્યા છો તો ભગવાન કૃષ્ણ ભગવાનનું આ નામ જે સાતમું નામ છે એ નામ છે મહિયાન, જેનો આગળનો અક્ષર મ આવે છે, જે સિંહ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ છે. જો તમારો દીકરાનો જન્મ હોય તો તમે મહિયાન એનું નામ રાખી શકો અને જો દીકરી હોય તો મહી તસી, મહિતસી નામ રાખી શકાય. મહિતસી અને મહિયાનનો અર્થ એવો થાય કે મહાન વ્યક્તિ. આપણે આપણા બાળકનું સંસ્કૃત નામ જો એનું મહાન વ્યક્તિ તરીકે આપણે રાખો છે કે ભાઈ આ મહાન છે, તો એનું સંસ્કૃત નામ મહિયાન શબ્દ રાખો અથવા મહિતસી નામ રાખી શકાય, એટલે એનો અર્થ થાય મહાન વ્યક્તિ. હવે આગળનું ભગવાન કૃષ્ણનું જે નામ છે નવમું, આ આઠમું નામ, આ સાતમું નામ હતું મહિયાન અને મહી, સાતમું નામ હતું મહિયાન. હવે આઠમું ભગવાનનું જે નામ છે જેનું નામ છે વસીન. જો તમારા બાળકનો જન્મ થયો એનું નામ વૃષભ રાશિ ઉપર હોય અને એનું અક્ષર વ ઉપરથી તમે સંસ્કૃત નામ શોધી રહ્યા હોય તો આ રાખી શકાય વસીન, અને દીકરી હોય તો વસીની શબ્દ રાખી શકાય. તો વસીન અને વસીનીનો અર્થ એવો થાય કે મનને વશ કરનાર, અથવા વસીન એટલે દરેકને વશ કરવાની તાકાત હોય, દરેકને કંટ્રોલ કરવાની તાકાત હોય, ગમે તેવી પરિસ્થિતિને એ કંટ્રોલ કરી શકે વાળો વ્યક્તિ, સક્ષમ વ્યક્તિ જે હોય એને કહેવાય વસીન. એટલે પુલ્લિંગ નામ છે વસીન અને સ્ત્રીલિંગ નામ છે વસીની. ભગવાન કૃષ્ણ ભગવાનનું નવમું નામ જેનું નામ છે સુરાર્થ. સુરાર્થ એટલે જે છોકરા અથવા છોકરીનું નામ પાડવું હોય અને એનો અક્ષર એસ આવતો હોય, સ આવતો હોય તો સુરાર્થ નામ રાખી શકાય અથવા સુરાથા. પુલ્લિંગ નામ છે સુરાર્થ અને સ્ત્રીલિંગ નામ છે સુરાથા. તો આનો અર્થ એવો થાય કે દેવતાઓનું જે કાર્ય કરનાર વ્યક્તિ છે એને સુરાર્થ કહી શકાય, જે ભગવાનનું કામ કરે છે.
અને પુલ્લિંગ અર્થ થાય સુરાથ અને સ્ત્રીલિંગ અર્થ થાય સુરાથા. હવે ભગવાન કૃષ્ણ ભગવાનનું દસમું નામ, જેનું નામ છે હર્ષ હર્ષક અને હર્ષિ હર્ષક અને હર્ષિકા. હર્ષકનો અર્થ એવો થાય, હર્ષક એટલે પ્રસન્ન થનાર અથવા પ્રસન્ન કરનાર, જે લોકોને હસાવનાર છે અથવા લોકોને જે પ્રસન્ન કરવાવાળા વ્યક્તિ છે, પ્રસન્ન કરનાર અથવા પ્રસન્ન કરાવનાર, જેને હર્ષક કહેવામાં આવે છે. એટલે પુલ્લિંગ નામ હોય તો હર્ષક અને સ્ત્રીલિંગ નામ હોય તો હર્ષિકા નામ રાખી શકાય. અને જે રાશિ એ છે કર્ક રાશિ, જેની કર્ક રાશિ હોય, દીકરાનું નામ વૈદિક તમે જાણવા માંગતા હોય, ભગવાન ઠાકોરજીનું હોય તો અહીંયા હર્ષ હર્ષક અથવા હર્ષિકા નામ રાખી શકાય. દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જ્યાં એવી બધી જાણકારીઓ તમને મળશે કે જે ઘર બેઠા ગંગા જેમ વહેતી હોય તેમ ટીવી ચાલુ કરો અને વૈદિક જાણકારી, સનાતનની જાણકારી, સંસ્કૃતની જાણકારી અને જીવન જીવવાની જાણકારી અને દરેક વસ્તુઓને ધર્મને લઈને, શાસ્ત્રને લઈને, વેદને લઈને જો સચોટ માર્ગદર્શન આપવાવાળું કોઈ એક જગ્યા હોય, કોઈ એક કાર્યક્રમ હોય તો એ છે આપણો Bhakti Sandesh કાર્યક્રમ. અને આ કાર્યક્રમ ઘણા બધા એપિસોડ કર્યા છે અને ઘણા બધા એપિસોડને આપે નિહાળ્યા પણ છે. અને સદૈવ તમારો બધાનો પ્રેમ રહેશે તો ચોક્કસ આના કરતાં પણ વિશેષ સારી જાણકારી આપવાનો પ્રયત્ન હું પ્રફુલ્લ પંડ્યા તમને કરતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.